ચોરના સમર્થનમાં ઉતરી પડ્યા છે ભાજપના ધારાસભ્ય અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય. આ ચોરના સમર્થન કરી રહેલા ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યના નિવેદન સંભળાવીશ અને તેમની એ વાત પણ સંભળાવીશ કે તેઓ પ્રામાણિક અધિકારી પર કેવી આંગળી ચીંધવા લાગ્યા છે. ભાઈ, તમે પ્રામાણિક હતા તો તમારી સરકાર આ રાજ્યમાં બે દશક કરતાં વધારે સમયથી છે. તમારા મુખ્યમંત્રી હતા, તમારા મંત્રીઓ હતા અને તમારા સંત્રીઓ હતા, તો તમે surendranagarની ખનીજ ચોરીને અટકાવવા માટે શું ઉખાડી લીધું એ પણ તમારે જનતાને જવાબ દેવો જોઈતો હતો અધિકારી પર આંગળી ચીંધતા પહેલા. ખેર, અધિકારીઓને પણ ખબર પડી હશે કે નેતાઓ નિર્વસ્ત્ર થાય ત્યારે કેવો પોતાનો દામન બચાવી લે અને અધિકારીઓને ઉઘાડા કરવા બજારમાં ઉતારી દે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. કેટલાક અધિકારીઓ બાહોશ હોય છે, કેટલાક અધિકારીઓ પ્રામાણિક હોય છે, પરંતુ રાજનેતાઓ આ પ્રામાણિક અધિકારીઓને દબાવવા માટે કઈ રીતે જનતાનો દુરુપયોગ કરી અને દબાણ પેદા કરતા હોય છે તેનો કિસ્સો surendranagarના થાનગઢ અને મૂડીમાંથી સામે આવે છે. થાનગઢ અને મૂળી વિસ્તાર કે જ્યાંથી મોટા પાયે કોલસાની ખનીજ ચોરી ચાલે છે અને ખનીજ માફિયાઓ ધનાઢય બની ગયા છે. કેટલાક ચોક્કસ ખનીજ માફિયાઓ લોકોને શ્રમિક બનાવે છે તો કેટલાક શ્રમિકોને બંધક બનાવે છે. આ બધું જ Navajivan Newsએ તમારા સમક્ષ ઉઘાડું કર્યું, પર્દાફાશ કર્યો છે. હવે તંત્ર પણ જાગ્યું છે, કારણ કે અધિકારીઓ મને લાગે છે કે કાનમાં કીડા ખરે એ ભાષામાં અમે જે એમને સમજાવીએ છીએ ત્યારે હવે કદાચ તેમની શાન ઠેકાણે આવી છે. બાહોશ અધિકારી, ખનીજ વિભાગના કમિશનર જે રીતે હવે કામગીરી કરવા ઉતર્યા છે તેના કારણે જાણે સાપના દરમાં ગરમ પાણી રેડાયું હોય અને ફૂંફાડા મારતા હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Shamji Chauhan અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Rutvik Makwana બહાર આવી ગયા છે. તેઓ ફૂંફાડા મારી રહ્યા છે. ગઈકાલે તેમણે બેઠકો કરી, આજે થાનગઢમાં તેમણે પ્રદર્શન કરાવ્યા અને મજૂરો, ડ્રાઈવરો, તમામ લોકોને કહ્યું કે તમારી રોજગારીનો સવાલ છે, આ લોકોની રોજગારી એમનો ભોગ લે છે, ત્યારે તમે ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય ક્યાં આવો છો, ક્યાં આવો છો તમે તમારા મતદારો માટે? જ્યારે તમારા મતદારોના બે બે ત્રણ ત્રણ વર્ષના બાળકો મૂકી અને તેને ખાણમાં દટાઈને મરવું પડે છે ત્યારે તમે ક્યાં આવો છો? વિપક્ષના ધારાસભ્ય જે રહી ચૂક્યા છે એવા હાલ કોંગ્રેસના નેતા Rutvik Makwana વિશે હું તમને વાત કરું એ પહેલાં શામજી ચૌહાણને તમે સાંભળો કે કઈ રીતે પ્રામાણિક અધિકારીઓને તેમણે કહ્યું કે ખનીજ વિભાગના કમિશનર Dhaval Patel ગેરમાર્ગે દોરે એ પ્રકારે કામગીરી કરે છે, તો માર્ગે તમે દોરો છો આ ખનીજ ચોરીના? એનો મતલબ એવો છે કે તમારે રોજગારી માટે ગેરકાયદેસર કામ પણ કરવા દેવા છે. વળી શરમ પણ નથી અનુભવતા એવું કહેતા કે આ લોકોને રોજગારી નથી અને રોજગારી આપવી એ અમારી જવાબદારી છે. તમારી જવાબદારી બે દશક કરતાં વધારે સમયથી જો તમે નિભાવી હોત તો આ દિવસ ના આવ્યો હોત. શામજીભાઈ,
ખાણ ખનીજ વિભાગના નીરવ બારોટ છે, લગભગ છેલ્લા એક વર્ષથી અહીંયા ફરજ બજાવે છે, પણ હમણાં લગભગ થોડા સમયમાં આપોઆપ કેમ આટલા બધા પોતે લોકો વચ્ચે જઈને આ ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે, તો એ એટલા માટે એવું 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 લાગે છે કે નીરવભાઈ જે છે એ પ્રમાણિક અધિકારી તરીકે એમની છાપ હોય એ પ્રમાણે હશે. પણ છેલ્લે લગભગ થોડા સમયમાં કે જે આ નાના લોકો રોજગારી મેળવે છે કંઈક હશે. અને હું તમને કહું, મોટાભાગે લીઝ ધારકો છે, લગભગ સત્યાવીસથી ત્રીસ લીજો થાન વિસ્તારમાં છે, એ પણ બંધ કરાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અથવા એ પણ પુરાણ થાય અથવા ખેડૂતોના જે કંઈ હું તમને કહું કુવાઓ છે એનું પણ પુરાણ કરવાનું શરૂ કર્યું છે. ત્યારે એ વિસ્તારના હું તમને કહું ભાજપના શુભચિંતકો હોય અથવા અમારા મતદારો હોય, એમની
માગણી
રજૂઆત હોય, માંગણી હોય, ત્યારે એમની વાચાને રજૂઆત એમની સાંભળી અને એમને યોગ્ય ન્યાય મળે એ માટે અમે આવનાર દિવસોમાં રજૂઆત કરવાના છે. જે કર્મચારીઓ છે એ પણ ક્યાંય ને ક્યાંય આ આ જે ખનન આ પ્રમાણે થયું છે એમાં ક્યાંય પોતે પણ થોડા ઘણા અંશે હું તમને કહું પોતે પોતાની ફરજમાં બેદરકારી બેદરકાર હોય એવું દેખાય છે. ત્યારે ઉપર જે કાંઈ એમની અધિકારી તરીકે જે આપણા ખાણ ખનીજ કમિશનર ધવલ પટેલ સાહેબ છે, ગેરરસ્તે દોડતા હોય અને આ વિસ્તારની પ્રજાને ખોટી રીતે પરેશાન કરતા હોય એ પ્રકારે જાણવા મળે છે. ત્યારે મારે પણ આજે કંઈ ખાણ ખનીજ વિભાગના અધિકારી કર્મચારીને કહેવું છે કે તમે જો આપ પહેલેથી જ જો તમારી ફરજ એ રીતે બજાવી હોત તો આજે અત્યારે આ આ પરિસ્થિતિ જે ઊભી વિસ્તારની થઈ છે એને અટકાવી શક્યા હોત.
એક વર્ષ બાદ.
ખેર તો તમે સાંભળ્યા હતા શામજીભાઈ ચૌહાણ કે જેઓ ધારાસભ્ય છે. હવે પૂર્વ ધારાસભ્યની વાત કરીએ, Rutvik Makwana એમનું નામ છે અને એમને પણ આ જ પ્રકારની ગઈકાલે બેઠક બોલાવી હતી અને ચંદ્રેલિયામાં મળેલી બેઠકમાં તેમણે પણ આવી જ કંઈક વાત કરી હતી, જેને કહી શકાય કે ખનીજ ચોરીના સમર્થનની વાત કહેવાય. રાજકારણની વાત કરીએ તો રાજનેતાઓ માને છે કે શામજી ચૌહાણ અને Rutvik Makwana બંને કોળી સમાજમાંથી આવે છે, લોકસભાની ચૂંટણી નજીક છે, માટે વોટ બેંક કવર કરવાનો આ પ્રયાસ છે અને ખનીજ માફિયાઓને પણ કવર કરવાનો આ પ્રયાસ હોઈ શકે, કારણ કે માફિયા વગર ચૂંટણી લડવી એ ખૂબ મુશ્કેલ હોય છે અને ભારતીય જનતા પાર્ટીની જેમ આ વસ્તુને કોંગ્રેસ પણ સારી રીતે સમજે છે. Rutvik Makwana જે રીતે સમર્થનમાં આવ્યા ચોરીના, તે બાબતે અમે કોંગ્રેસને સવાલ કર્યા. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જે જવાબ આપ્યા, કહી શકાય તો બિટવીન the lines એમણે ઋત્વિક મકવાણાને મોં પર ચોપડી દીધી કે જાહેરમાં જાહેર જીવન જીવતો જનતાનો પ્રતિનિધિ ગેરકાયદેસર કામના સમર્થનમાં ક્યારેય ન હોય અને કુદરતી સંપદા બચાવવાની હોય. સાંભળો મનીષ દોશીને.
આપના માધ્યમથી આ વિગતો સામે આવી રહી છે. જાહેર જીવનના વ્યક્તિઓએ કુદરતી સંપદાને બચાવવા માટે કામ કરવું જોઈએ. એ કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ વર્ગના હોય, એનાથી એવું પ્રમાણિકપણે માનું છું.
જાહેર જીવનના વ્યક્તિને, ખાસ કરીને ચૂંટાયેલા જનપ્રતિનિધિએ તો હંમેશા એ ધ્યાન રાખવું જોઈએ કે તેમના વિસ્તારમાં ચાલતા કોઈપણ પ્રકારના ગેરકાયદે કામ હોય, પોતાનો ટેકેદાર હોય કે સામેનો હોય, પણ હંમેશા એ બાબતથી ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને, કારણ કે જનપ્રતિનિધિને જો એવા પ્રકારનું કરે કાંઈ પણ, તો એના કારણે અન્ય લોકો ઉપર પણ એની અસર પડતી હોય છે. જે માહિતી સામે આવે છે, surendranagar જિલ્લાની અંદર અને સમગ્ર રાજ્યમાં ગેરકાયદેસર ખનીજ ચોરી મોટા પાયે થઈ રહી છે. સરકાર સમર્થક લોકો પણ મોટા પાયે છે અને ક્યાંક ક્યાંક આવા અસામરિક તત્વો પોતાની કામ નીકાળવા માટે કોંગ્રેસ પક્ષના લોકોને, એટલે વિપક્ષના લોકોને પણ આવી રીતે સાધતા હોય છે. આ સમગ્ર બાબત ધ્યાને આવી છે અને સમગ્રની અમે એ બાબતે હું સંપર્ક કરવાનો પણ પ્રયત્ન કરી, પણ મારી બહુ પ્રમાણિક પણ તમને કહું, surendranagar જિલ્લામાં રેતી ચોરી, માટી ચોરી એ મોટા પાયાનો ગેરકાયદેસર ધંધો છે, લાંબા સમયથી ચાલે છે. ગાંડા બાવળ જે તે સમયે રણ અટકાવવા માટે અહીંયા જે તે સમયે કરવામાં આવ્યું હતું, આજે અહીંયાથી ગેરકાયદેસર ગાંડા બાવળ કાપીને મોટા પાયે કોલસો, કાચો કોલસોની બનાવવાનો, એનું પણ મોટા પાયે ગેરકાયદે ચાલે છે. એટલે આવી પ્રવૃત્તિ ઉપર સરકાર, આ સત્તાધારી પક્ષ કરતાં તંત્રની સૌથી મોટા મોટી જવાબદારી. સત્તાધારી પક્ષે પોતે ખનીજ ચોરી, ખનીજ માફિયાઓને શરણ આપીને પોતાનો સ્વ ઉદ્યોગ ખોલ્યો છે અને એનો ચૂંટણીમાં પણ ઉપયોગો કરતા હોય છે. એટલે હું આની કોઈ બચાવના ભૂમિકાની દ્રષ્ટિએ નથી કહેતો, પણ હું નવજીવનને અભિનંદન આપું છું અને સાથે સાથે એ વાત સ્પષ્ટપણે કહેવા માગું છું કે આવી કોઈ પણ બાબત હોય એ જાહેર જીવનમાં પહેલાં કોઈ પણ વ્યક્તિ આવી પ્રકારને પ્રોત્સાહન ન આપવું જોઈએ. કુદરતી સંપદા જેમ આપણને મળી છે અગાઉથી, જેમ આપણી પેઢીએ જ એનું જેટલું સંવર્ધન થતું એટલું કર્યું હોય, આમ તો દોહન જ વધુ થઈ રહ્યું છે, પણ છેલ્લા ત્રીસ વર્ષની અંદર જુઓ તો ગેરકાયદેસર ખનીજના નામે મોટો એક પેરેલલ સરકારની રોયલ્ટીને તો નુકસાન થાય છે, પણ સમગ્ર સમાજને નુકસાન થાય, ભાવિ પેઢીને નુકસાન થાય તે હદે એ જંગલ કાપવાની વાત હોય, સ્થાનિક વૃક્ષો કાપવાની વાત હોય, જમીનની પેટાળમાં પડેલી કિંમતી ખનીજોની વાત હોય, એ તમામ બાબતો આજે surendranagar જેવું ઝાલાવાડ પંથક, એમાં કુદરતની અપાર અમારી ઉપર આશીર્વાદ છે, જેના કારણે પેટાળની અંદર અમાપ સંપત્તિ છે. આ સંપત્તિ જે લૂંટના કારોબારીઓ જે રીતે બેફામપણે ખનન કરી રહ્યા છે, એના કારણે આજે અહીંયા ઘણી બધી તકલીફોનો સામનો કર્યો. તો આપે વારંવાર આપના સહિતના માધ્યમો પણ આ બાબતને વારંવાર ઉજાગર કરે, ત્યારે હું માનનીય કલેક્ટરશ્રીને, ખાણ ખનીજ વિભાગને અને સરકારને પણ કહેવા માગું છું કે બંધ કરો આ ખનનનો ગેરકાયદેસર વેપલો, આની ઉપર રોક લાગવી જોઈએ. કુદરતી સંપદા છે જેની ભાવિ પેઢીને પણ રાહ જોતા હોય છે અને ભાવિ પેઢી માટે પણ આનું સંરક્ષણ કરવું આપણી માટે જરૂરી છે. અને જ્યાં લગી વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષનો જવાબદારી છે ત્યાં લગી હું પ્રમાણિકપણે સત્તાવાર રીતે કહું છું કે આવા કોઈ પણ લોકો ભૂલથી પણ, અમારા ધારાસભ્યશ્રીની વિગત એ મિટિંગની મારી આગળ પૂરી માહિતી નથી, પણ એટલું પ્રમાણિકપણે કહું છું, આવી કોઈ પણ પ્રકારની આવા તત્વો આપણી આગળ આવે તો પણ એ તત્વોને ના પાડવાની હિંમત આપણે રાખવી પડશે અને આવા તત્વોથી દૂર રહીને કુદરતી સંપદા બચાવવા માટે પણ આપણે ભાગીદાર થવું પડશે. કુદરતી સંપદાના લૂંટ કરનારા લોકોને રાજકીય આશ્રય આપી ન શકાય એવું હું સ્પષ્ટપણે માનું છું.
આ હતા કોંગ્રેસના મનીષ દોશી. કોંગ્રેસના મનીષ દોશીએ જે પ્રકારે વાત કરી એ પ્રકારે એમણે પોતાના પક્ષની સાથે સત્તા પક્ષના ધારાસભ્યને પણ કહ્યું કે ચૂંટાયેલા જનપ્રતિનિધિની વધારે જવાબદારી હોય છે. એમણે Navajivan News ને અભિનંદન આપ્યા, પરંતુ અમને હજુ પણ માનીએ છીએ કે Navajivan News આ ખનીજ ચોરીને અટકાવવા માટે અભિનંદનને લાયક બન્યું નથી, કારણ કે અમારા કહેવાથી માત્ર surendranagarમાં કામગીરી થાય એ જરૂરી નથી, રાજ્યમાં થાય, દેશમાં થાય અને દરેક લોકો બહાર આવી અને કામગીરી કરે ત્યારે આ વાતને કહી શકાય. અને આ અભિનંદન Navajivan News કરતા એ સ્થાનિક લોકોને આપો, એ સ્થાનિક પ્રામાણિક અધિકારીઓને આપો, ગાંધીનગરમાં બેઠેલા ધવલ પટેલને આપો કે જે આ વીસ વર્ષ કરતાં વધારે સમયગાળામાં જ્યારે કોઈ પણ ખનિજ વિભાગનો કમિશનર ગેરકાયદેસર ખનનની મુલાકાત લેવા surendranagarના થાનમાં નથી પહોંચ્યો, તે નાનકડા ગામમાં પહોંચ્યા અને ધવલ પટેલે મુલાકાત કરી અને કહ્યું કે ખાડા તો બુરાવાના છે અને બુરવા જ પડશે, અને તેના કારણે જ આ સાપ ફૂફાડા મારી રહ્યા છે. હવે સાપ ક્યારે surendranagarને ગળે એ surendranagarની જનતાને, ખાસ કરી થાનગઢ મૂડી સાયલાની જનતાને વિચારવાનું છે, કારણ કે તમારી સંપદા લૂંટાય છે, તમારી માં એટલે કે માં ભૂમિકા એટલે કે જમીન, તમારી ધરતી લૂંટાય છે અને તમારો ધારાસભ્ય ચોરીને સમર્થન કરે છે, તમારો પૂર્વ ધારાસભ્ય ચોરીને સમર્થન કરે છે. મત માંગવા આવે ત્યારે કહેજો અમારી માની આબરૂ લૂંટાતી હતી અને તું એના સમર્થનમાં હતો. ખેર, આ તમારી ઈચ્છાની વાત છે ને કહેવું કે ન કહેવું, પરંતુ જો તમે તમારી મા માનતા હોય આ ધરતીને તો ચોક્કસથી કહેજો. આ જ પ્રકારની વાતો, અહેવાલો, સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.